નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, લાંબા સમય પછી વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ માટે એક મહત્વના અને સારા સમાચાર સામે આવ્યા છે. વિદ્યા સહાયક ભરતી માટેનો પ્રથમ તબક્કો જાહેર કરવામાં આવ્યો છે. ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકથી મેરિટમાં આવતા વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના જાહેર કરાઈ છે. પ્રથમ તબક્કો ધોરણ છ થી આઠ માટેનો જે જાહેર કરાયો છે તેમાં ઉમેદવારો તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ અગિયાર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. તો આજથી અગિયાર વાગ્યાથી તો ઉમેદવારો તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ તેર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં અનામત બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસથી તારીખ છ આઠ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો ધોરણ છ થી આઠ માટે વિષય ગણિત વિજ્ઞાન બિન અનામત કેટેગરી ઓપી માટે પંચોતેર પોઈન્ટ ડબલ જીરો ઓગણત્રીસ, દિવ્યાંગતા જૂથ એ કેટેગરીમાં આવતા ઉમેદવારો માટે ઓગણસાઠ, બીમાં આવતા માટે અઠ્ઠાવન પોઈન્ટ પાંસઠ, સીમાં આવતા ઉમેદવારો માટે સાઠ પોઈન્ટ બત્રીસે મેરિટ અટકેલ છે. ગુજરાતી વિષય માટે બિન અનામત કેટેગરી ઓપી અડસઠ પોઈન્ટ ઓગણીસ, એ કેટેગરી ત્રેપન પોઈન્ટ સત્તાણું, પાંસઠ પોઈન્ટ સિત્યોતેર, બી કેટેગરી ચોસઠ પોઈન્ટ છાસઠ, સી કેટેગરી અને ડી ડી અને ઈ કેટેગરી માટે ઓગણસાઠ પોઈન્ટ સાડત્રીસે મેરિટ અટકેલ છે. હિન્દી વિષય માટે જે મેરિટ અટકેલ છે તે છે છાસઠ પોઈન્ટ સત્યાવીસ ઓગણસિત્તેર, એમાં સત્તાવન પોઈન્ટ ચોપન, બીમાં પાંસઠ પોઈન્ટ એક્યાસી અને સીમાં ત્રેસઠ પોઈન્ટ ત્રીસ. અંગ્રેજી વિષયમાં ઓપી માટે સિત્તેર પોઈન્ટ છત્રીસ, દિવ્યાંગતા જૂથમાં એ કેટેગરીમાં આવતા અઠ્ઠાવન પોઈન્ટ એંસી, બી માટે સત્તાવન પોઈન્ટ અડતાલીસ, સી માટે પાંસઠ પોઈન્ટ જીરો ચાર, ડી અને ઈ માટે સાહીઠ પોઈન્ટ સડસઠ અને માજી સૈનિક માટે ઓગણસાઠ પોઈન્ટ બારે મેરિટ અટકેલ છે. સંસ્કૃત વિષય માટે ઓપીમાં આવતા ઉમેદવારો સડસઠ પોઈન્ટ એક્યાસી એકતાલીસે મેરિટ અટકેલ છે.
એ કેટેગરી માટે એકસઠ, બી કેટેગરી માટે ત્રેસઠ, સી કેટેગરી માટે બાસઠ પોઈન્ટ જીરો નવે મેરિટ અટકેલ છે. સામાજિક વિજ્ઞાન વિષય માટે ઓપીમાં આવતા ઉમેદવારો માટે બોતેર પોઈન્ટ એકસઠ, એ કેટેગરીમાં આવતા ચોપન પોઈન્ટ અઠ્યાવીસ, બીમાં આવતા અઠ્ઠાવન પોઈન્ટ બેતાલીસ, સી કેટેગરી માટે ઓગણસિત્તેર પોઈન્ટ જીરો નવ અને ડી અને ઈ કેટેગરી માટે સાહીઠ પોઈન્ટ પાંસઠ તે મેરિટ અટકેલ છે. તો જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે, તેથી દિવ્યાંગ ઉમેદવાર જે તે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી કરવામાં આવી રહી છે. તેમજ નોંધ આપેલ છે, ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી કરવામાં આવી છે. ધન્યવાદ.